લોકસભાની ચૂંટણીનો માહોલ દેશમાં જામ્યો છે ત્યારે બોટાદના ગઢડાની અંદર ટેમ્પલ બોર્ડની ચૂંટણીનો માહોલ જામ્યો છે. નમસ્કાર, હું રાજુ બારૈયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. સાત ચરણની અંદર લોકસભાની ચૂંટણી યોજાવાની છે, પરંતુ મારે વાત એ કરવી છે કે ગઢડા ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની જે ચૂંટણી છે તેનો માહોલ જામ્યો છે. આ ચૂંટણી ઉપર સ્વામિનારાયણ સંપ્રદાય સહિતના તમામ લોકોની નજર છે. ત્યારે ગઈકાલે આ ટેમ્પલ બોર્ડની છ બેઠકોની કહી શકાય કે ચૂંટણી યોજાઈ હતી, જેની અંદર પચીસ હજાર જેટલા મતદારો નોંધાયેલા હતા. ત્યારે એકાવન ટકા મતદાન એટલે કે બારથી સાડા બાર હજાર મતદારોએ પોતાનું મતદાન કર્યું હતું. લક્ષ્મીવાડીની અંદર ત્રીસ મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા હતા અને બે મતદાન મથકો મંદિરના પરિસરની અંદર ઊભા કરવામાં આવ્યા હતા. વહીવટીતંત્ર દ્વારા મતદારોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને તેની ચિંતા માટે તમામ મતદાન મથકોની અંદર પંખા, ચા પાણીના સ્ટોલ, જમવાની વ્યવસ્થા, સ્પ્રિંકલ એટલે કે પાણીના ફુવારા સહિતની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય ઘટના ન ઘટે તેમજ કાયદો અને વ્યવસ્થા કથળે નહીં તેની માટે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન બોટાદ જિલ્લા પોલીસ વડા, બોટાદ ડીવાયએસપી સહિતનો જે મસ્ત મોટો પોલીસ કાફલો છે એ ગઢડાની અંદર ચૂંટણી પ્રક્રિયાના સ્થળો ઉપર ખડકી દેવામાં આવ્યો છે અને જેથી મતદારો નિર્ભયતાથી પોતાનું મતદાન કરી શકે. ગઈકાલે એકાવન ટકા જેટલું આ મતદાન થયું છે. પાર્ષદ વિભાગ અને ત્યાગી વિભાગની અંદર પણ એકસો ને છોતેર જેટલા જે મતદારો છે તેમાં પણ મતદાન થયું છે. ત્યારે હાલ જે તમામ લોકોની જે નજર છે તે આજે જે મતગણતરી છે તેની ઉપર છે, પરંતુ તેની સાથે આપણે બોટાદ જિલ્લાના જે ડીવાયએસપી મહર્ષિ રાવલ સાહેબ છે તેઓની સાથે થોડી વાત કરીશું કે આજે જે મતગણતરી છે તેને લઈ. સાહેબ નમસ્કાર, આજે ટેમ્પલ બોર્ડની ચૂંટણીનું મતગણતરી શરૂ થઈ ગઈ છે, કેવા પ્રકારની વ્યવસ્થા, કેટલા વાગ્યા સુધી ચાલશે, શું કહેશો?
બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આજે ગઢડા ટેમ્પલ બોર્ડ છે તેની ચૂંટણી ચાલી રહી છે, તેને અન્વયે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને મતગણતરી યોગ્ય રીતે પૂર્ણ થાય તે માટે યોગ્ય પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. આ સમગ્ર બંદોબસ્ત જોઈએ તો કુલ ચાર ડેપ્યુટી રેન્કના અધિકારી છે, તેમની સુપરવિઝન હેઠળ સમગ્ર બંદોબસ્ત જે ચાલી રહ્યો છે.
આ એમની સાથે અન્ય પોલીસ કર્મચારીઓ, police inspector, police sub inspector Shri અને અન્ય બંદોબસ્તના માણસો પણ છે. કુલ એકસો અને છપ્પન જેટલા પોલીસના કર્મચારીઓ છે ત્યાં સમગ્ર બંદોબસ્તમાં હાલ રોકાયેલા છે. સમગ્ર મતગણતરીની પ્રક્રિયા શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય તે માટે સમગ્ર પ્લાનિંગ છે તે કરવામાં આવ્યું છે.
સર, અંદાજે કેટલા વાગ્યા સુધી આ પ્રક્રિયા શરૂ રહેશે અંદાજે?
હાલમાં મતગણતરી છે તે શરૂ થઈ ગઈ છે અને ત્યારબાદ અન્ય વિભાગોની મતગણતરીની પ્રક્રિયા છે તે ચૂંટણી અધિકારી દ્વારા પૂર્ણ કરવામાં આવશે. અંદાજે બપોર સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ થવાની અમારી ધારણા છે.
નમસ્કાર સાહેબ. તો આ હતા બોટાદ જિલ્લા ડીવાયએસપી શ્રી મહર્ષિ રાવલ સાહેબ. સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓ તેમજ તમામ રાજકીય પક્ષોની આજે આ ચૂંટણીનું જે પરિણામ છે તેની ઉપર નજર છે, તેની ઉપર ડોળો છે. લોકો સમય જોઈ અને રાહ જોઈને બેઠા છે કે જ્યારે આ ટેમ્પલ બોર્ડની જે જે મતગણતરી છે તેનું પરિણામ સામે આવે. ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની સત્તા ઉપર આચાર્ય પક્ષ કે દેવ પક્ષ કોની સત્તા આવશે તેની રાહમાં સમગ્ર ગુજરાતના લોકો, સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો હાલ મિત માંડીને બેઠા છે. હું મિત્રો આપને એ દેખાડવા જઈ રહ્યો છું કે અહીંયા જે ગોપીનાથજી મંદિર જે પરિસર છે અને તેની અંદર લીમોતરું જે વિસ્તાર વિભાગ આવેલો છે, વ્હાઇટ હાઉસ, તેના ભોયતળિયાની અંદર જે છે એ કાઉન્ટિંગ હાલ એટલે કે મતગણતરી શરૂ છે. મતગણતરીની અંદર સોળ ટેબલો મૂકવામાં આવ્યા છે અને બે રાઉન્ડની અંદર આ ગ્રસ્ત વિભાગમાં તેની મતગણતરી થવાની છે. ટોટલ ગ્રસ્ત વિભાગની અંદર પચીસ હજાર જેટલા જે મતદારો છે અને સાડા બાર હજાર જેટલા મતો પડ્યા છે, એટલે કે કહી શકાય કે ગ્રસ્ત વિભાગની અંદર એકાવન ટકા મતદાન થયું છે. જ્યારે પાર્ષદ અને ત્યાગી વિભાગમાં પણ હાલ ગણતરી છે. છ બેઠકો માટે કુલ આચાર્ય પક્ષ અને દેવ પક્ષના બાર ઉમેદવારો જે છે એ સીધે સીધા ચૂંટણી જંગમાં છે. ત્યારે હાલ જે મતગણતરી છે તે શરૂ થઈ છે. કહી શકાય કે કલાકોની અંદર આ જે પરિણામ છે તે બહાર આવવાનું છે. વસ્તુ મિત્રો મારે એ વાત કરવી છે કે ભગવાનની ભક્તિ કરવા માટે, આ દેશમાં ધર્મની જ્યોત જગાવવા માટે, લોકોને ઉપયોગી થવા માટે સમગ્ર દેશમાં લોકો અલગ અલગ એટલે કે જે સંપ્રદાયમાં હોય તે સંપ્રદાયના લોકો તેના ધર્મ તરફ વધારે વધારે જોડાય તે માટે કોઈ વ્યક્તિ પોતાના મા બાપ, કાકા, કુટુંબ, પરિવાર, મિત્રોને છોડી અને દીક્ષા લઈ અને સાધુ થતા હોય છે.
ત્યારે સાધુને આ આવી ધર્મની જગ્યા ઉપર સત્તાને લઈ અને ચૂંટણી યોજાવા જઈ રહી છે. અનેક મિત્રો એ મને ટેલિફોનિક પણ વાત કરી કે ધર્મની અંદર ચૂંટણી, ત્યારે ખરેખર ચોક્કસથી મિત્રો કહી શકાય કે ધાર્મિક જે જગ્યા હોય ત્યાં સત્તા માટેની જે ચૂંટણી એ પણ એક કહી શકાય કે ચિંતાનો વિષય છે. કારણ કે જ્યાં ધજા ફરકતી હોય, જ્યાં દેવળ હોય, કહેવાય છે ને કે દેવળ દેખે દુઃખ જાય અને ધજા દેખે ધણી સાંભળે. આ ધર્મની જગ્યા ઉપર જ્યારે સત્તાનો સંગ્રામ ખેલાય ખેલાઈ રહ્યો છે ત્યારે ચોક્કસથી મિત્રો આ ચિંતાનો વિષય છે. જે આપ સૌ મિત્રો આજે ચૂંટણી પરિણામની રાહમાં બેઠા છો ત્યારે થોડી જ વારની અંદર ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની સત્તા ઉપર પરિવર્તન આવે છે કે પુનરાવર્તન થશે એ થોડી વારમાં જ ખબર પડશે. નમસ્કાર મિત્રો.